નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક આ નવા વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી અને વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી રહીએ. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. બહુ મજા આવી વાર્તા છે બિરાદર. એકવાર એક રાજાની બેટીનો એક સ્વયંવર એટલે કે લગ્ન થવાના હતા, પણ એ રાજા છે ને એ એની દીકરીની એક સ્વયંવરની એક શરત એવી રાખી. એ શરતમાં એવું લખ્યું હતું કે 1 થી 20ની ગણતરી સંભળાવશે અને એની સાથે જ હું લગ્ન કરીશ, પણ ગણતરી એવી હોવી જોઈએ કે એમાં આખો સંસાર છે એ આવી જવો જોઈએ, અને જો એ ના સંભળાવી શકે તો એને 20 ચાબુક મારવાની સજાનું ફરમાન કરવામાં આવશે. અને આ શરત ફક્ત ને ફક્ત રાજાઓ માટે જ છે. હવે તો એક તરફથી રાજકુમારીને મેળવવાની લાલસા અને બીજી તરફ ચાબુક ખાવાનો ડર રાખી અને બધા જ રાજાઓ છે એ મહારાજા પાસે આવે છે. રાજાએ પાર્ટીનું આયોજન કર્યું, મીઠાઈ, પકવાન અને ખૂબ સારા ભોજન છે એ તૈયાર કરાવ્યું. અને પહેલા તો બધાએ ભોજન કરી લીધું. બધાએ ભરપેટ ભોજન કર્યા પછી ચાલુ થયો રાજકુંવરીનો સ્વયંવર. એકથી એક ચડિયાતા રાજા મહારાજાઓ આવે છે, બધા છે એ ગણતરી સંભળાવે છે, પણ કોઈ બી એક પણ રાજાની ગણતરી એવી નથી કે એ રાજા નથી કરી શકતા કે રાજકુંવરીને સંતુષ્ટ કરી શકે અને એના જે 20 જવાબ છે એ જવાબ આપી શકે. હવે તો બધા જે આવે એ ચાબુક ખાઈ ખાય અને જતા રહે. અમુક રાજા તો બીકના માર્યા છે એ આગળ જ નથી આવતા, અને એમનું એવું કેવું છે કે ગણતરી તો ગણતરી હોય, એમાં વળી બીજું શું હોય? આ રાજકુંવરી અને રાજા બે ગાંડા થઈ ગયા છે, આપણે કઈ માર ખાવાની મજા લેવી નથી. અને અમુક રાજાઓ છે એને માર ખાવાની મજા લીધી. આ બધું જોઈ અને એક ગરીબ મીઠાઈની દુકાનવાળો છે ને એ હસતો હતો, હસતો હસતો ત્યાં ઊભો રહેતો અને કહેવા લાગ્યો કે બધા રાજાઓને કે ડૂબી મરો, તમે બધાને 20ની ગણતરી નથી આવડતી. આ સાંભળી અને બધા રાજા છે ને એ માંગ કરવા લાગ્યા કે આને સજા કરો અને એને અમારું અપમાન કર્યું છે. એટલે રાજાએ પેલા મીઠાઈની દુકાનવાળો છે એને આગળ બોલાવ્યો અને કહ્યું કે તને 20ની ગણતરી આવડે છે તો તું જવાબ દે, નહીં તો તને પણ સજા આપવામાં આવશે. અને ત્યારે જે મીઠાઈની દુકાનવાળો છે એ સંભળાવતો હતો. મીઠાઈની દુકાનવાળા કીધું કે મહારાજ, જો હું આ સંભળાવી દઉં તો શું રાજકુંવરીના મારી સાથે તમે લગ્ન કરશો ખરા? કેમ કે હું રાજા નથી અને આ સ્વયંવરની અંદર શરત એ છે કે ફક્ત રાજા લોકો જે છે એમને જ આ સ્વયંવરની અંદર પ્રવેશ આપવામાં આવ્યો છે, તો ગણતરી સંભળાવવાથી મને શું ફાયદો થશે? પાસે બેઠેલી રાજકુંવરી છે ને એને આ બધું જોયું છે અને રાજકુંવરી બોલે છે કે તું ગણતરી સંભળાવીશ ને તો હું તારી સાથે લગ્ન તૈયાર કરવા તૈયાર છું, અને જો તું નહીં સંભળાવી શકે તો તને મૃત્યુની સજા આવશે. આ બધું વિચારવા લાગ્યા અને બધાને એમ થયું કે આજ તો મીઠાઈની દુકાનવાળો છે એનું મૃત્યુ છે એ પાક્કું જ છે, આ પાક્કું આનો આજે મોતને ઘાટ ઉતારી દેવાનો છે. અને ત્યારે મીઠાઈની દુકાનવાળો છે એ આગળ આવ્યો અને આદેશ આપવામાં આવ્યો અને એમણે રાજાને પ્રણામ કર્યા, રાજાની આજ્ઞા લીધી અને રાજાની આજ્ઞા લઈ અને એણે ધીમે ધીમે છે એ પોતાને નમન કરી અને પોતાની ગણતરી શરૂ કરે છે. મિત્રો, આ ગણતરી આપણે પણ સાંભળવા જેવી છે અને બોલે છે, 1 ઈશ્વર, 2 પક્ષ, 3 લોક, 4 યુગ, 5 પાંડવ, 6 શાસ્ત્ર, 7 વાર, 8 ખંડ, 9 ગ્રહ અને 10 દિશાઓ, 11મું રુદ્ર, 12 મહિના, 13 રત્ન, 14 વિદ્યા, 15 તિથિ, 16 શ્રાદ્ધ, 17 વનસ્પતિ, 18 પુરાણ, 19માં તમે અને 20મો હું. આ રીતે આ મીઠાઈની દુકાનવાળા છે એને ખૂબ સરસ મજાની આખા સૃષ્ટિનો સંસાર અંદર આવી જાય એવી ગણતરી કરી અને બધા લોકો છે એ મોઢાની અંદર આંગળા નાખી ગયા અને શરત પ્રમાણે રાજકુંવરી છે એનું મીઠાઈવાળાની સાથે લગ્ન કરવામાં આવ્યું અને આ ગણતરી આમાં સંસારની બધી જ વસ્તુઓ છે એ તમામ વસ્તુ અહીં આવી ગઈ. મિત્રો, આ વાર્તાનો એ છે કે શિક્ષણ કરતા અનુભવ છે એ ખૂબ મોટી ચીજ છે અને એટલે જ કહેવામાં આવ્યું છે કે અનુભવ એ સૌથી મોટો શિક્ષક છે બિરાદર. તો મિત્રો, આ વાર્તા આપને કેવી લાગી એ અમને ચોક્કસથી આપ કોમેન્ટ કરી અને જણાવશો અને આવી જ બીજી વાર્તા અને વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને ફોલો કરશો, સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.